Narmada જિલ્લામાં આયોજિત બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમમાં ધારાસભ્યો અને જિલ્લાના શિક્ષણ વિભાગના મુખ્ય અધિકારીઓ ગેરહાજર રહેતા સાંસદ મનસુખ વસાવાએ ટકોર કરી હતી. ચૈતર વસાવા ઘણી સભાઓ કરે છે, પરંતુ પોતાના ઘરના જિલ્લાઓમાં હાજર રહેતા નથી. આ પ્રસંગે મતદાર યાદી સુધારણા જરૂરી હોવાનું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કારણ કે કેટલાક પાકિસ્તાની અને બાંગ્લાદેશી નાગરિકો ભારતમાં નાગરિક બની ગયા છે. બેલો રજૂઆત કરવા આવ્યા હતા ત્યારે કહ્યું કે આ કામ કરવું જોઈએ અને કોઈ બીમાર હોય અથવા અન્ય કારણ હોય તો છુટ્ટી મળવી જોઈએ.
વૈજ્ઞાનિકોના જે કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ ગેરહાજર રહ્યા, ધારાસભ્ય બંને ડેડિયાપાડાના ચૈતર વસાવા ગેરહાજર રહ્યા, દર્શનાબેન પણ ગેરહાજર રહ્યા અને જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી અને માધ્યમિક શિક્ષણ અધિકારી પણ ગેરહાજર રહ્યા. એટલે મેં જાહેરમાં ટકોર કરી કે ભાઈ, આ બાળ વૈજ્ઞાનિકોને આજે પ્રોત્સાહન આપવા માટે બધાએ જ અહીંયા આવવું જોઈએ, તો કોઈક ને કોઈક કારણસર બધા ગેરહાજર રહે એ બરોબર ના કહેવાય.